આપણે ખબર ચોમાસામાં લપસા હોય ને તો કીચડમાં પડ્યા હોય ને તો પેલા કપડા હમણો ન જોઈએ, મને કોઈ ભાળી નથી ગયું ને બસ આમ અડધું દુઃખ હળવું થઈ જાય કે કોઈ જોઈ નથી ગયું, કાંઈ વાંધો નહીં. લોકોમાં હારો દેખાવ કરવો કરતા હારા થવું અગત્યનું છે. દેખાવ છે ને હું હવે લોકોમાં સવાઈ જવાથી લાભ શું છે આપણને? જીવન સારું નહીં હોય તો અંદર કઈ લોકો શાંતિ નહીં આપે આપણને. એ તો આજ આપણું સારું બોલે કાલે વાંકું બોલશે એના જ માણસો, પણ અંદરથી હારા થશું ને એ કાયમી રહેશે, પરમેનન્ટ, કામ ચલાવ નહીં. અને હારા લોકોને દેખાડવા ક્યાં થવાનું છે? ભગવાનને રાજી કરવા થવાનું છે. બધા તમે જુઓ, દરેક મહાભારત જુઓ, ભાગવત જુઓ, રામાયણ જુઓ, દરેક શાસ્ત્રો આપણને આ શીખવાડે, સારા સંસ્કાર, સારો ધર્મ પ્રેરણ, આપણું જીવન રહે, ભગવાન કેમ રાજી થાય આપણી ઉપર. અને કોઈ દાડો કોઈની ઉપર દબાણ નથી કર્યું બાપાએ. બધાને પ્રેમથી લાગ. અમે બધા સાધુ છીએ, અમે એક હજાર સાધુ આ સંસ્થામાં છીએ અમે. પ્રમુખ સ્વામી કોઈને ધોલ મારી નથી અને કોઈને ખોટી રીતે કાંઈ કર્યા નથી, બધાને રાજી કર્યા છે. બધાને ટપાલ લખે, ફોન કરે, હાજા માદા ખબર લે, બધી પ્રેમ એટલો આપ્યો છે અમને. હું છે ને ત્યાં અટલાદરા ગયો હતો એકવાર, બરોડાની બાજુમાં અટલાદરા આપણું મોટું તિથલ છે ને, એવું મોટું મંદિર છે. વસંત પંચમીનો ઉત્સવ હતો અને હો સાધુ આવેલા આપણી સંસ્થાના બધા, એટલે હો સંતો. સ્વામી પૂજા કરીને રૂમમાં ગયા અને વાહે વાહે હું જતો હતો. જૂના ઉતારામાં લોખંડની ગ્રીલ હતી, તે બાપાએ મારો હાથ પકડી અને ગ્રીલ મને આમ પકડાઈ દીધી. મેં કીધું શું કરવાનું છે? કે આમનામ જ ઉભું રહેવાનું, અંદર કોઈને આવવા જ નહીં દેવાના. કે હું નાસ્તો કરીને દવા લઈને મારે સભામાં જવું છે, પચીસ હજાર માણસો સભામાં આવ્યા છે, અહીં બધા મળવા વાળા આવે ને પ્રશ્ન લઈને આવે ને અગિયાર વાગી જાય, પછી સભામાં ક્યારે જવું આપણે? મેં કીધું સાધુને આવવા દેવાના કે કોઈને નહીં આવવા દેવાના? મને કે હવે હો સંતો બધા ઠીમે ઠીમ સંતો જૂના કોઠારી ને કથાકારો, હું આડો ઉભો છું બધું ટોળું આવ્યું સંતોનું. મને કે કેમ આડો હાથ રાખીને ઉભા છો? મેં કીધું હું તો ખાલી ઉભો જાવ જાઓ, કે સાધુને રોકવા કઈ હેલું છે? આખો સ્વામીનો રૂમ ભરાઈ ગયો. સ્વામી જોયા કરે કે મેં જાતે ઉભા રાખીને આ બધા કેમ આયા છે કે છે. પછી એ વખતે આપણે કઈ પહેલી લાઈનમાં ન બેહાય ને, એટલે હું છે ને વાહે બેહી ગયો હેઠું જોઈને. સ્વામી જોયા કરે, સ્વામી ક્યાંય આગળ આવો, કેમ બધાને આવવા દીધા, ના પાડી હતી ને? મેં કીધું સમય તો હાજે પૂરો થઈ જાય ને, અમારે કાયમ ભેગું રહેવાનું છે, સંબંધ હારા રાખવા પડે. બાપા કે કે આજ્ઞા પાળવા મોહબત ન રખાય કોઈ નહીં. કે હરિભક્તો, એક સાધુ કે હરિભક્તો બહાર બેસતા નથી, એમ સંતો બહાર બેસે એક દાડો. કે મેં કીધું હરિભક્તો નો આવવા દે તો બૈરા છોકરા ભેગા બેસીને આનંદ કરે, સાધુને કોણ છે કોણ ભેગા બેહવા દે? કીધું સ્વામી કે હારી હાચી વાત, ભલે આવ્યા કાંઈ વાંધો નહીં. કે તમારે કઈક મન દુઃખ થયું હોય તો હૈયું હળવું કરો, તમારી પત્નીને કહો, શાળાને કહો, હાઢુને કહો, મા બાપને કહો, અમારે કોને કહેવા જાવ? કઈક લઠ્ઠો પડ્યો હોય તો અમે તમને કઈ શું કહો, એટલે કથા કરો તમને આવું થાય છે, ઉડતો વધારે હળગાવે.
ઓહ, કહેવાય નહીં ને કહેવાય નહીં. અમારે કોઈ ઘરે ફોન ન થાય. બધા સાધુ રહે છે, કોઈને પરિવાર નથી. એક કેવળ પ્રમુખ સ્વામીનો પ્રેમ ને હેત આવ્યા બધા સંતો. એક હજાર સાધુ હવા હો તો એન્જિનિયરો સાધુ થયા આપણી સંસ્થામાં. એક એન્જિનિયર થાવું, હવા હો એન્જિનિયરો છે, કેટલા ડોક્ટરો છે, કેટલા ચાર્ટર્ડ એકાઉન્ટો છે, કેટલા છોકરા વિદેશના છે. લગભગ દોઢસો પોણી બસો સંતો ફોરેનના સિટીઝન સાધુ થયા છે. બધા એક સૂત્ર છે, એક બધા બાપાની આજ્ઞાથી જીવન, પવિત્ર જીવન જીવે છે. કોઈ ચા નહીં, કોફી નહીં, કોઈ રાજકારણ નહીં, કોઈ ટીવી નહીં, કોઈ સુખ નહીં, પૈસાને અડકવાનું નહીં, જોડીમાં રહેવું, આજ્ઞામાં રહેવું, મન ધાર્યું નહીં કરવાનું, જેમ કે એમ જ કરવાનું. અમારે એક સંત આવ્યા હતા અમેરિકાથી, તે પરિચય આપ્યો બાપાને મુંબઈ કે બાપા આ એમ કોમ નું ભણીને આવ્યા છે. સ્વામી કે હું ભણ્યા છે? કે એમ કોમ. બાપા કે આપણે જેમકોમ ની ડિગ્રી લેવી. કે સ્વામી એ તો યુનિવર્સિટીમાં હોતી નથી. સ્વામી કે જેમ કેમ કરવું એનું નામ જેમકોમ ડિગ્રી કહેવાય. કે જેમકોમ. સ્વામી વ્યાખ્યા કરે છે. આજ્ઞામાં રહેવું ને બહુ ભારે પડે. આપણી રીતે જીવન જીવવું હોય ને તો મજા આવે. અઘરું છે આ. એક છોકરો અમદાવાદમાં કડી પહેરે કાનમાં, તે સ્વામી કે લાવ્યા સંતો કે બાપા આ ભવાયા જેવો લાગે છે, અમે કેટલા દાડા કહી છીએ, સત્સંગીનો છોકરો છે ને કડિયું બે કાનમાં પહેરે, છોકરી જેવો લાગે છે. સ્વામી કઈ બોલ્યા જ નહીં. જો એને કડી કઢાવવાની છે પણ પ્રમુખ સ્વામીની રીત જુઓ તમે. બાપા કે એમાં શું વાંધો, પેલાના રાજાઓ તો કાનમાં પહેરતા ઘરે કે કડિયું. સ્વામી કે તું તો નાનો તો ત્યારથી આવે છો, પૂજા કરે છો, તારા દાદાએ બહુ સેવા કરેલી. જો એનું બેકગ્રાઉન્ડ બાંધે છે, પેલા પૂંભળું ગહાય ને પછી અંજીસંગ મારે, નકર વહમું લાગે. આપણે તો સીધું ઠપ કરી દી. અને સ્વામી બાપાએ બધું બેકગ્રાઉન્ડ બાંધીને પ્રસાદ આપ્યો કે બાપા કડી કાઢવાની વાત કરો. સ્વામી કે ભલે ને પહેરે, એમાં શું વાંધો છે? છોકરો કે જો સ્વામી છૂટ આપી કોઈ મને સંભળાવતા નહીં, છોકરી જેવો ભવાયો કઈ નીકળી ગયો, બાણે પડ્યો. સ્વામી કે પાછો આવી તો કયા ધોરણમાં ભણે છો? કે બાપા બારમું પૂરું કર્યું, કોલેજમાં આવ્યો. સ્વામી કે ઝઘડો બગડો થાય ને, આ તો મને વિચાર આવ્યો. સ્વામી કે કોલેજમાં ઝઘડો થયો ને તો કડી કોખે તારો કાન તૂટી જાય, એને કરતા ન પહેરે તો આમ તો સારું. એ કે સારું કાઢ નાખીશ, કઈ વાંધો નહીં. કે જો કઢાવાની રીત આ. એક ભાઈ એક ડોશીમાં હતા ને, એના ઘરે પાંચ મહેમાન ગયા, તો ડોશીમાં શીરો બનાવેલો, તે બકડિયામાં લઈને જ આવ્યા સીધો ગરમ ગરમ. ગામડામાં ખબર હાણસીથી લઈને આવે સીધું, અને તવે સાથે પાડે બધો શીરો. આઠ જણા દસ જણા જમનારા હતા. તે શીરો એવો છે ને થોડો નમાયો તો બધો હરી ગયો એક થાળી. પેલા ભાઈ કે બસ એટલો થઈ રહ્યો છે મારે. પેલા ભાઈ વાહે માણસો તો જો બિચારા છે. ફરીને બોલાવે ડોશીમાં ને ગમમાં. અમુકના ઘરે જઈ તો એનું વાતાવરણ જોવું જોઈએ. ફોન કરીએ તો ખબર પડી જાય શું કામ છે, બોલો, સમજી જવાનું. બહુ અત્યારે કઈ બોલવાનું નથી આપણે. સ્વામી છે ને બધું પામી જાય, સંતોના શબ્દો ઉપરથી પામી જાય. કોઈ પણ માણસની ઉગ્રતા ભાવના બધું સ્વામી પામી જાય.
જેવા માણસ હોય ને એવી સ્વામી ટ્રીટમેન્ટ આપે. એટલે બધાને એ થાય. બાપા મુંબઈ હતા, મુંબઈની અંદર સ્વામીની બોડી ચેક કરાવવાની હતી, એટલે હોસ્પિટલમાં લઈ ગયા. હવે હોસ્પિટલમાં જવું ને આમ થયું આપણું મનમાં બહુ આમ એ થાય, મનથી ભાંગી જાય. અને મુંબઈ તો ટ્રાફિક, દૂર હોસ્પિટલ હોય, દસ વાગે ડોક્ટરો આવે. તો સ્વામી દોઢ વાગે આવ્યા પાછા બપોરના. પિસ્તાલીસ હરિભક્તો મળવા વાળા હતા, જમવાનું બાકી. સ્વામીનો જમવાનો સમય સાડા બારનો અને દોઢ વાગ્યો અને ભૂખ્યા પેટે જવાનું હતું હોસ્પિટલમાં. એટલે હવારનું કશું લીધું નથી. એની ઉંમર જોવો, એને હાર્ટ એટેક આવેલો છે, કેટલી દવા ચાલતી હોય, કેટલો માણસ કંટાળી જાય આવી. પિસ્તાલીસ જણા મળવા વાળા હતા ને સ્વામીને પેલા હરિભક્તોને કીધું સ્વામી છે ને, એટલે કેટલા વાગ્યા? બે વાગ્યા બપોરના. થોડો આરામ કરવાનો હોય એમને. સંતો કે બધા હરિભક્તોને કે હવે અત્યારે મોડું શું છે, સ્વામીને આરામનો ટાઈમ છે તો તમે કાલે આવજો. સ્વામી કે ના ના બિચારા આવી ગયા છે, મળી લઈ નહીં વાર લાગે. પિસ્તાલીસ જણા ખાલી પગે લાગવા નથી આવ્યા, પ્રશ્ન લઈને આવ્યા છે. એ બધાને શાંતિથી જવાબ દેવાના છે અને બધા દુઃખના પ્રશ્ન હોય છે. કોઈ હારી ટપાલ એવી લખે મારે ધંધો બહુ સારો હાલે, કઈ રસોઈ બસોઈ લેવી હોય કહેજો મંદિરમાં કઈ જરૂર હોય, એવું કોઈ ટપાલ લખે? લઠ્ઠો પડે ને તો ટપાલ લખે, પંચર પડે તારે સ્પેર વ્હીલ આપણે વાપરીએ. સ્વામી પિસ્તાલીસ જણને મળ્યા, પોણો કલાક થયો. કેટલા વાગ્યા? પોણા ત્રણ વાગ્યા. હવે સ્વામી આરામમાં જાય, થાકેલા છે, હોસ્પિટલમાં જાય અને એક કાકા કાઠિયાવાડના નાનો છોકરો તેડીને આવ્યા કે ઉભા રહ્યો બાપા, આ છોકરાને આશીર્વાદ આપો કે. સ્વામી હુવા જતા ઉભા રહ્યા. પછી નામ પાડો. સ્વામી કે રાશિ શું છે? કે તમે જોઈ જો ને કે છે આ જન્મ એટલા વાગે થયો છે, તે સિંહ રાશિ આવ્યું. સ્વામી કે મને ઠ આવે તો સ્વામી કે મયંક રાખો, મયંક. દાદા કે હું કીધું બાપા? સ્વામીને ખબર પડી ગઈ કે આને ઓઠે નામ. સ્વામી કે મયુર રાખો, બસ સરસ, લો મયુર નામ સારું કે છે. પછી કે ગળું મોઢું કરાવો છોકરાને. તે કોથળી શીરો લઈને આવેલા પાછા. એ કોથળી બાપાએ હાથ નાખ્યો પાછો, એટલે આખો ઘી વાળો વાત થાય. છોકરો પાછો મોઢું ખોલે નહીં પાછો. ત્રણ વાગ્યા બપોરના સ્વામી એના ગાલ દબાવીને મોઢું ખોલીને અંદર શીરો ભર્યો થોડો. ગમે તેવા ગુરુ હોય ને પડખે આવે, આવું કોઈ કોઈ નવરો નથી આવું કરવા. પણ બાપા છે ને બધાને રાજી કર્યા છે.